નમસ્કાર મિત્રો, આજે ખૂબ જ મહત્વના અપડેટ્સ જોવાના છે, તો વિડીયો છેલ્લે સુધી પૂરો જોજો. પહેલા અપડેટ આવી રહ્યા છે ધોરણ 1 થી 5માં B.Ed. કરેલા શિક્ષકો માટે. હા મિત્રો, તેમની માહિતી મોકલવા બાબતનો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે, જે તમે અહીંયા જોઈ શકો છો. જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય: હાલ ધોરણ 1 થી 5માં પ્રાથમિક શિક્ષક તરીકે કાર્યરત હોય અને તેઓની તાલીમી લાયકાત B.Ed. હોય તેવા તમામ પ્રાથમિક શિક્ષકોની વિગત પૂરી પાડવા બાબત, કે તેવા શિક્ષકોએ ફરજિયાતપણે 6 મહિનાનો બ્રિજ કોર્સ કરવાનો હોય. હાલ કાર્યરત હોય તેવા તમામ પ્રાથમિક શિક્ષકોની યાદી નમૂનામાં પૂરી પાડવા સૂચના આપેલ છે. બીજા ફકરામાં કહેવામાં આવ્યું છે કે સરકારી પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1 થી 5માં પ્રાથમિક શિક્ષક તરીકેની નિયુક્તિ પામેલ હોય તારીખ 11/8/2023 પહેલા અને જેઓની તાલીમી લાયકાત B.Ed. હોય તેવા તમામ પ્રાથમિક શિક્ષકોની યાદી હાર્ડ કોપીમાં તેમજ એક્સએલએસ ફોર્મેટમાં આપવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. તો તમામ જે ધોરણ 1 થી 5માં પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરી રહ્યા તેમના સુધી આ વિડીયો જરૂર પહોંચાડજો. હવે નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે કે જિલ્લા આંતરિક બદલીમાં હાજર કે છૂટા કરવા માટે જે જરૂરી ફોર્મ્સ હોય છે તેના નમૂના તમે અહીંયા જોઈ શકો છો, જેમાં જિલ્લા આંતરિક બદલી કેમ્પમાં થયેલ ઓનલાઈન હુકમની ખરાઈ કરવા માટેની અરજી, ત્યારબાદ શાળામાં મહેકમની સ્થિતિ બાબતનું પ્રમાણપત્ર, બદલી થયેલ શિક્ષકને સમગ્ર મહિનાનો પગાર બદલી થયેલ શાળામાં કરવા માટેનું ફોર્મ, અંતિમ પગાર પ્રમાણપત્ર, જિલ્લા આંતરિક બદલી કેમ્પમાં છૂટા કરેલ શિક્ષકશ્રીની IFMS portal પર કેશ ટ્રાન્સફર કર્યા બાબતનું પ્રમાણપત્ર, જિલ્લા આંતરિક બદલી કેમ્પમાં છૂટા થયેલ શિક્ષકશ્રીને Teacher Attendance પોર્ટલ પર ટ્રાન્સફર કર્યા બાબતનું પ્રમાણપત્ર જેવા પ્રમાણપત્રો તમે અહીંયા જોઈ શકો છો, જે તમામ શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. હવે નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે કે જે પણ વિદ્યા સહાયક શાળામાં આવે છે ત્યારે તેને PFMSની એન્ટ્રી કરવામાં આવે છે, ત્યારબાદ ઓનલાઈન હાજરીમાં તેનું નામ મૂકવામાં આવે છે. તો તમામ માટે એક ફોર્મ તેને ભરીને આપવાનું થતું હોય છે. તો તે ફોર્મનો નમૂનો તમે અહીંયા જોઈ શકો છો કે જે શાળામાં નવા શિક્ષક શ્રી હાજર થયા હોય તેના માટે આ ફોર્મ ભરવું ખૂબ જ જરૂરી હોય છે. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે NMMS પરીક્ષાને લઈને. હા મિત્રો, શિષ્યવૃત્તિની પરીક્ષા ધોરણ 8માં લેવામાં આવતી હોય છે, ત્યારે તેને લઈને જાહેરનામું બહાર પડી ગયું છે, જે તમે અહીંયા પરિપત્રમાં જોઈ શકો છો, જેમાં National Means cum Merit Scholarship યોજના 2025-26માં તેનો પરીક્ષાનો કાર્યક્રમ આપી દેવામાં આવ્યો છે અને તેની સંભવિત જે તારીખ છે તે તારીખ આવી ગઈ છે 3/1/2026 અને તેને શિષ્યવૃત્તિની રકમ તથા ચૂકવવાના નિયમો અહીંયા તમે જોઈ શકો છો. વિદ્યાર્થીની લાયકાત, આવક મર્યાદા અને જાતિ પ્રમાણપત્ર તેમજ આધાર કાર્ડ બાબત સૂચનાઓ આપવામાં આવેલી છે. પરીક્ષા ફી બાબત સૂચના આપવામાં આવેલી છે અને ફી ઓનલાઈન સ્વીકારવા અંગેની માહિતી આપવામાં આવે છે. હવે પ્રશ્નપત્રના ઢાંચા અને ગુણની વાત કરી લઈએ તો તેમાં બે પ્રકારની કસોટી લેવામાં આવતી હોય છે, મેટ અને સેટ. તેની વિગત અહીં આપવામાં આવેલી છે.
સાથે સાથે અન્ય વિગતો, કસોટીનું માળખું સહિતની વિગતો તમે જોઈ શકો છો. જે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર છે, તે તમામ પરિપત્રો, પત્રકો તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે, જેમાં 1500થી પણ વધારે શિક્ષકો જોડાયેલા છે. તમે પણ જોડાઓ અને નવા નવા અપડેટ્સ મેળવતા રહો. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે કે હમણાં થોડા સમય પહેલા વાંચન, ગણન અને લેખન ધોરણ 3 થી 8માં કરાવવા બાબતનો નવો પરિપત્ર કરી દેવામાં આવ્યો હતો અને તેની ઓનલાઈન જે મિટિંગ હતી કે જે પ્રસારણ હતું તે આપણે વંદે ભારત ચેનલ ઉપર જોવા માટે કહેવામાં આવ્યું હતું. હવે તેમાં મુખ્ય જે મુદ્દાઓ હોય છે તેની સારણી તમે અહીંયા જોઈ શકો છો કે કયા કયા મુદ્દાઓને આપણે અનુસરવાના થશે એક શિક્ષક તરીકે. તે મુદ્દાઓ તમને અહીંયા જોવા મળતા હશે કે આપણે વાંચન, ગણન અને લેખનમાં કઈ રીતે બાળકો પાસે મહાવરો કરાવવાનો છે. અને ખાસ સૂચના એ આપવામાં આવેલી છે કે આનું જે બાહ્ય મૂલ્યાંકન છે તે ફેબ્રુઆરી 2026માં કરવામાં આવશે, જેની આપણે નોંધ લેવી જોઈએ અને તેના જે તમામ કાગળ છે કે આપણે જે નોટ છે તે નિભાવવાની થશે. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે ખેલ મહાકુંભ જુનાગઢ જિલ્લાનું ટોટલ તમામ ટાઈમ ટેબલ છે એ અહીંયા આપવામાં આવેલું છે, જે તમે જોઈ શકો છો. જેમાં જુનાગઢ ગ્રામ્યની વાત કરવામાં આવી રહી છે, જેમાં તેમની સમિતિઓની વાત હોય કે તેના તમામ નિયમોની વાત હોય, તેમના ટાઈમ ટેબલની વાત હોય, જે જિલ્લા કક્ષાએ સ્પર્ધાનો કાર્યક્રમ છે તે અહીં આપવામાં આવેલો છે. તમામ માહિતીને લઈને જે પીડીએફ છે તે તૈયાર કરવામાં આવેલી છે અને તે તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે કે આગામી બોર્ડની પરીક્ષા એટલે કે ધોરણ 10ની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે, ત્યારે તેની ફી કેટલી હશે તેની વાત અહીંયા કરવામાં આવેલી છે. તો તેનું ઓફિશિયલ જે પત્રક છે તે તમે જોઈ શકો છો, જેમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓની ફી આપવામાં આવેલી છે, જે દરેક કેટેગરી છે કે રિપીટર વિદ્યાર્થી હોય કે નિયમિત વિદ્યાર્થી હોય, તમામની ફી કેટલી રહેશે તેવું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આપવામાં આવેલું પત્રક આપણે જોઈ રહ્યા છીએ. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે કે શૈક્ષણિક વર્ષ 2026-27માં જે પાઠ્યપુસ્તકો આવવાના છે તેને લઈને એક નવી માંગણી કરવામાં આવેલી છે, તે તમે અહીંયા પત્રક પરિપત્ર જોઈ શકો છો, જેમાં વિષય છે કે ઓનલાઈન ટેક્સ્ટબુક ઇન્ટેન્ટ સિસ્ટમ દ્વારા વિનામૂલ્યના પાઠ્યપુસ્તકની માંગણી બાબત, જેમાં ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર શૈક્ષણિક વર્ષ 2026-27 માટે ઓનલાઈન ટેક્સ્ટબુક ઇન્ટેન્ટ સિસ્ટમ દ્વારા વિનામૂલ્યના પાઠ્યપુસ્તકોની માંગણી શાળા કક્ષાએથી સ્વીકારવામાં આવશે તેવી વાત અહીંયા કરવામાં આવેલી છે. તે પત્રક તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે કે સ્વચ્છ એવં હરિત વિદ્યાલય રેટિંગને લઈને એક નવો પરિપત્ર સામે આવ્યો છે, જે તમે અહીંયા જોઈ શકો છો, જેમાં સ્વચ્છ એવં હરિત વિદ્યાલય રેટિંગ કાર્યક્રમ અંતર્ગત શાળા ચકાસણી અને ઇવેલ્યુએશન કરવા બાબત, જેમાં ખાસ નોંધ આપવામાં આવેલી છે કે આપના જિલ્લાની ફક્ત 4 સ્ટાર અને 5 સ્ટાર ધરાવતી શાળાઓની ચકાસણી કરવા અંગેની કામગીરી 15/11/2025 શનિવાર સુધીમાં બિનચૂક પૂર્ણ કરવાની રહેશે અને વધુમાં આપના જિલ્લાની 4 સ્ટાર અને 5 સ્ટાર ધરાવતી શાળાઓની ચકાસણી માટે SHVRના જિલ્લા નોડલ શ્રીના લોગિન મારફત શાળાઓની યાદી જોઈ સદર કામગીરી 15/11/2025 શનિવાર સુધીમાં બિનચૂક પૂર્ણ કરવાની રહેશે તેવો સમગ્ર શિક્ષાનો પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આ તમામ પરિપત્રો અને પત્રકો તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ટેલિગ્રામ ચેનલ ઉપર કાયમી તમામ પત્રકો અને પરિપત્રો સચવાયેલા રહે છે, એટલે કે એક પ્રકારનું સર્ચ એન્જિન જ બની જાય છે. આગલા સમયના તમામ પત્રકો અને પરિપત્રો જો તમારે કોઈ પણ જોઈતા હોય તો તમે સર્ચ બટન દ્વારા તે શોધી શકો. તેના માટે એક પ્રકારનું એક સ્ટોરેજ કહી શકાય. એટલા માટે ટેલિગ્રામ ચેનલ ઉપર તમામ પત્રકો હું મૂકતો રહું છું, જેથી તે કાયમી સચવાયેલા રહે અને તમારે જ્યારે જરૂર પડે ત્યારે સર્ચ દ્વારા તમે તે ફટાફટ જે તે ટોપિક તમે સર્ચ કરી શકો છો અને તે મેળવી શકો છો. તો ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે ક્લિક કરી અને જોઈન થઈ જજો અને નવા નવા અપડેટ્સ મેળવતા રહો. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.